સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાંથી એગ્રીકલ્ચર વીજલાઇનના વિસ્તારોની ચોરીના માલ ખરીદનાર અને અલગ અલગ કુલ 22 ગુનામાં સંડોવાયેલા નાસ્તા ફરતા આરોપીને રામા ઇન્ડસ્ટ્રીયલના માલિકને એલસીબીએ ઝડપી પાડ્યો છે.
પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશકુમાર જોઈસરે આગામી લોકસભા ચૂંટણી અનુસંધાનમાં સુરત ગ્રામ્ય જિલ્લામાં વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા નાસ્તા ફરતા આરોપીઓ પૈકી તેમને પકડી પાડવા માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હતું. જે અનુસંધાનમાં LCB PI RB Bhathol, PSI HD Chavda અને પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને ઝડપી પાડવા માટે જરૂરી માર્ગદર્શન અને સૂચના આપી હતી. જેથી સુરત ગ્રામ્ય જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગંભીર ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. એ સમયે ખાનગી બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે સુરત જિલ્લામાં બારડોલી ગ્રામ્ય પોલીસ સ્ટેશન તથા પલસાણા પોલીસ સ્ટેશન તથા બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનમાં વિવિધ ચોરીના ગુનાઓમાં નાસ્તો ફરતો આરોપી રામા ઇન્ડસ્ટ્રીઝના માલિક મેઘજીભાઈ રામજીભાઈ પટેલ પોતાની રામા ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં આવેલ છે. મળેલ માહિતીના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. સત્તર શેખનો રિપોર્ટ, AZAD NEWS.